Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Swaminarayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. Swaminarayan Narayan Narayan. ઓ સ્વામિનારાયણ નારાયણ.
પરમ ભક્ત ભુજ મંદિરના ટ્રસ્ટી બચુભાઈ રવજી રાવરિયાને કહીશ કે અંતરના પ્રભાત ફેરીને રૂડા આશીર્વાદ પાઠવશે પરમ ભક્ત બચુભાઈ.
પ્રગટ પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણ આપણા કચ્છ પ્રદેશને વિશેષ સુખિયા કરવા સ્વામિનારાયણ ભગવાને જેમને સૌ હસ્તે પ્રતિષ્ઠા કરી છે એવા નરનારાયણ દેવ ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્માનંદનદાસજી, ઉપમહંત ભગવતજીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, આપણા વાગડના ગુરુ સદગુરુ બાલકૃષ્ણ સ્વામી આદિ સર્વ સંતોને આજે આપણે યાદ કરીએ કે જ્યારે એક નાનું એવું વૃક્ષનું સિંચન કર્યું, અહીંયા ખાંધા કોલોની નામનો નાનો એવો એરિયો હતો અને શ્રીજી ચરણ જે ફૂટવેરની દુકાન હતી ત્યાંથી આપણી આ શરૂઆત થઈ. એને આજે તેર વર્ષ થયા અને આજે તેરમો દિવસ પ્રભાત ફેરીનો છે. સંતોની અને મહારાજની આપણા ઉપર અસીમ કૃપા કહેવાય કે દિવસે દિવસે સત્સંગની અંદર વૃદ્ધ પામતા જાય, વૃદ્ધા વૃદ્ધ નહીં પણ આપણે એક ડગલું આગળ વધતા જઈએ છીએ. ઘણી જગ્યાએ સાંભળ્યું હશે કે ખાંધા કોલોનીમાં આવી પ્રભાત ફેરી થાય છે, આવી જ પ્રભાત ફેરી થાય છે, પણ જ્યારે તમે પ્રત્યક્ષ અહીંયા આવો અને એ હરિભક્તોનો ભાવ જ્યારે અમે નિહાળીએ છીએ ત્યારે અમને પણ લાગે છે કે આજે અમારી જે દાખલો, સંતોનો દાખલો, મહંત સ્વામીની જે આ ઉંમરે પણ જે તમારા માટે એક કાંઈક નવું કરવાની, નવું દેવાની, ભગવાનની સાથે તમારે મિલાપ કરવાની જે એમની તલાવલી છે એ અહીંયા દાખલો પૂરો થાય છે. એટલે વિશેષ જે હરિભક્તો લાભ લે છે, જેમણે લીધો છે એ લાભ લીધો, પણ કોઈ ન રહી જાય, આજુબાજુમાં સગા સંબંધી મિત્ર સર્કલની અંદર પણ કોઈ રહી ગયું હોય ને તો એક દિવસ જરૂર અહીંયા કને પ્રભાત ફેરીમાં આવશો.